નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખાંભા અગિયારસોથી તેરસો ને ચોર્યાસી, રાજકોટ તેરસો છથી સોળસો ને ચાલીસ, વિસનગર અગિયારસોથી ચૌદસો ને ત્રેપન, ધારી બારસો દસથી ચૌદસો ને એકાવન, હળવદ એક હજારથી ચૌદસો ને બેતાલીસ, બોટાદ બારસો એકાવનથી સોળસો, રાપર અગિયારસો ત્રેપનથી બારસો ને એકસઠ, મોરબી આઠસો પાસઠથી તેરસો ને એકત્રીસ, જેતપુર એક હજાર છોતેરથી પંદરસો ને એંસી, જામજોધપુર અગિયારસો એકોતેરથી પંદરસો ને એકાવન, ધ્રાંગધ્રા નવસોથી ચૌદસો ને અઢાર, અમરેલી આઠસો પાંત્રીસથી પંદરસો ને બાવન, કાલાવડ ચૌદસોથી ચૌદસો ને નેવું, અંજાર એક હજાર પચાસથી ચૌદસો, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને પંચ્યાસી, વાંકાનેર એક હજારથી પંદરસો ને અગિયાર, જસદણ તેરસોથી સોળસો.